માળિયાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા દ્વારા મોરબી ખાતે ભાજપના કાર્યકરોના અભિવાદન સમારોહનું આયોજન કરાયું. માળિયાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી કાંતિલાલ અમૃતિયા દ્વારા તેમની ઉપસ્થિતિમાં મોરબી ખાતે ભાજપના કાર્યકરોના અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબીમાં આવેલ ઉમા ટાઉનશીપ ખાતે શ્રમ કૌશલ્ય વિકાસ તેમજ રોજગાર વિભાગના રાજ્યકક્ષાના મંત્રી કાંતિલાલ અમૃતિયાની ઉપસ્થિતિમાં કાર્યકર્તા અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કાંતિલાલ અમૃતિયાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે, હું બીમાર પડ્યો છું, પરંતુ મારો કાર્યકર બીમાર નથી. બે મહિના સારવાર માટે જાઉં છું. મારે ગાંધીનગર અને મોરબીની ઓફિસ ખુલ્લી છે, કોઈ કામ અટકશે નહીં. કાર્યકર અભિવાદન સમારોહમાં સંબોધન કરતા મંત્રી કાંતિલાલ અમૃતિયાએ પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત કરી ત્યારથી આજ દિન સુધીની કામગીરીના ઉદાહરણ આપીને કહ્યું હતું કે, લોકોના કામ માટે સતત પ્રયત્નશીલ રહ્યો છું. ઘણા વિકાસના કામો ચાલી રહ્યા છે, ઘણા કામો શરૂ થવામાં છે. કામમાં ગુણવત્તા પર ભાર મૂક્યો હતો અને ક્યાંય ગેરરીતિ કે ભ્રષ્ટાચાર થતો હોય તો તે અટકાવવાની જવાબદારી તમારી છે તેવું કહીને વાંકાનેર તાલુકામાં અને હળવદ તાલુકામાં ગેરરીતિ અંગે તપાસ શરૂ કરાવી છે. આ બાબતે અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે. વિરોધ પક્ષ તો વિરોધ પક્ષનું કામ કરશે જ, તેમાં આપણે કોઈ ડરવાની જરૂર નથી. કામ આપણે સારા અને ગુણવત્તાયુક્ત કરવાના છે, તેમાં કોઈ બાંધછોડ નહીં થાય તેવું જણાવીને વાત પૂરી કરી હતી. Report by Shrikant Patel, Morbi.
મારા જે કાર્યકર્તાએ જ્યારે આ દેશના ગૃહમંત્રી જે અમિતભાઈ આવ્યા અને અમારા પ્રમુખશ્રી આવ્યા ત્યારે કાર્યક્રમ નો ભૂતો નો ભવિષ્ય કર્યો. ત્રણ હજાર બેનો કરસ લઈ અને નારિયેળ સાથે સાંજે પૂજા કરી. કાર્યકર્તાની જે અમારી જગ્યા હતી પાંચ હજાર માણસની, સાત હજાર માણસની, એના બદલે ચૌદ હજાર માણસો જે ભેગા કર્યા અને કાર્યકર્તાનો અભિવાદન હતો, કાર્યકર્તાનું સન્માન. બીજું સાથોસાથ આવતા દિવસોમાં લગભગ આવતા મહિનામાં મુખ્યમંત્રીને અહીંયા લઈ આવી અને લગભગ આઠસો કરોડના કામ મોરબી જિલ્લાના કામ થશે અને કામ ક્વોલિટી થશે. આજે બે દિવસની મિટિંગમાં ખૂબ સારી રીતે અધિકારીને દોડાવ્યા. ચાર કામ નબળા થયા હતા, બે વાંકાનેરના, બે હળવદના. એની તપાસ કરીને એને કોન્ટ્રાક્ટર પાસે બીજી વાર કરાવવાના અને કરાવ્યા પછી એને બ્લેક લિસ્ટમાં મૂકવો અને અધિકારી ઉપર પગલાં લેવા. આવું મેં આજે સ્પષ્ટ અધિકારીને કીધું હોય કે મારે કામ ક્વોલિટી જોઈએ અને પ્રેસ મીડિયાને પણ હું ધ્યાન દોરું, ક્યાંય પણ નબળું કામ થતું હોય તો અમને મેસેજ કરજો, અમે તમારા તમારી વાતને ધ્યાન રાખીએ, કારણ કે તમે અમને જાગૃત રાખો એવી મારી અપેક્ષા છે.